અલૈકુમ બાળકો, આપણું ધોરણ-3માં આપણું ચિત્ર તો કેતન કલાની ચિત્રપોથીની ચોપડી છે, એમાં પેજ નંબર 32 અને 33 આવ્યા છે. તો પેજ નંબર 32 પર આપણને જુઓ, જોકરની ટોપી. આ ચિત્રમાં કેવું છે કે ચિત્ર દોરવાનું નથી અને રંગ પણ નથી પૂરવાના, પણ આપણે કોરો કાગળ લેવાનો છે ચોરસ. એ ચોરસને કેવી રીતે, એ કાગળથી કેવી રીતે જોકરની ટોપી બનાવવાની છે એ શીખવાનું છે. તો અહીંયા જુઓ, આપણને એક કાગળ આપ્યો છે ચોરસ અને એને કેવી રીતે અલગ અલગ ક્રમ આપ્યા છે, 8 ક્રમ, એ વાંચવાના છે. એ પ્રમાણે તમે કાગળને ક્રમ વાંચીને બનાવશો એ પ્રમાણે તો જોકરની ટોપી બનશે. તો અહીંયા જો નંબર 1 પર આપ્યું છે કે ચોરસ કાગળને તૂટક રેખા પ્રમાણે અંદરથી વાળો, અંદરની તરફ વાળો, બરાબર. ફરી નંબર 2 પર ત્રિકોણ બનેલા આકારને તૂટક રેખા પર દર્શાવેલા પ્રમાણે અંદરની તરફ જેવી રીતે વળાંક તમને બતાવ્યો છે કાગળને જુઓ, પહેલાં ચોરસ કાગળ લેવાનો છે, તૂટક રેખા આપી છે, એને તમારે વારવાનો છે. વારસો એટલે અડધું ત્રિકોણ બનશે, બરાબર. પછી એ તમને બીજા ચિત્રમાં જે પ્રમાણે આપ્યું છે એ પ્રમાણે તમારે અંદરની તરફ વાળવાનું છે. ફરી નંબર 3 પર ચોરસ બનેલા આકારમાં તૂટક રેખાથી ખાલી અર્ધ રાઉન્ડની દિશામાં પાછળની તરફ વાળો, એ પાછળ વાળવાનું છે. ફરી નંબર 4 પર જુઓ, નંબર ક્રમ 4 પ્રમાણે તૂટક રેખાની ઉપરની તરફ ત્રિકોણની નીચેના બે ભાગને વાળો. એટલે તમને જે ચિત્રમાં બતાવ્યું છે એ પ્રમાણે તમારે કાગળને વાળવાનું છે અને બનાવવાનું છે. ફરી નંબર 5 પર ત્રિકોણના ભાગ પર દર્શાવેલી તૂટક રેખાથી નિશાની પ્રમાણે બહારની તરફ વાળો. ફરી નંબર 6, નીચેના બે ત્રિકોણ ભાગમાંથી પહેલા ભાગને તૂટક રેખાથી ઉપરના ભાગ તરફ વાળો. ફરી નંબર 7 કે ક્રમ નંબર 7ના ક્રમ પ્રમાણે નીચેના પહેલા ત્રિકોણને ઉપર લઈ જતા ત્રિકોણ ઉપર ત્રિકોણનો ભાગ ફરી દેખાશે તે ત્રિકોણને અડધો ઉપરની તરફ ફરી વાળો. છેલ્લો રહેલો નીચેનો ત્રિકોણ ભાગને અંદરની તરફ વચ્ચે સરકાવી દો. ફરી નંબર 8 કે 1થી 8 પ્રમાણે પેપરની ગડી કરતાં જોકરની ટોપી તૈયાર થઈ જશે. તમારે શું કરવાનું છે? કાગળ ચોરસ લેવાનો છે અને નંબર પ્રમાણે ક્રમ પ્રમાણે તમારે જે ક્રમમાં સૂચના લખાય છે એ પ્રમાણે તમારે કાગળને વારવાનો છે અને વારીને તમને નંબર 8 ક્રમ આપ્યા છે એ તમારે વાંચવાના છે અને વાંચીને એ પ્રમાણે કાગળને વારશો એટલે જોકરની ટોપી બનશે, બરાબર. જો તમે ઘણીવાર સ્કૂલની અંદર કાગળ ચોરસ, નોટનું ચોરસ કાગળ તમે એક પેજ ફાડીને વિમાન બનાવીને ઉડાવો છો ને, એ પ્રમાણે તમારે આ પ્રમાણે શીખવાની છે જોકરની ટોપી બનાવતા. ફરી જુઓ, લેટર બોક્સ છે. પેજ નંબર 33 પર લેટર બોક્સ આપ્યું છે બનાવવાનું કે લેટર બોક્સ કેવી રીતે બને. તો જુઓ, નંબર 1 પર લખ્યું છે કે ચોરસ આકારને તૂટક રેખાથી ઉપરની તરફ વાળો. ફરી નંબર 2 કે ચોરસને ગડી કરતા ત્રિકોણ બનશે. તૂટક રેખાથી નિશાની દિશામાં બંને તરફ, જે નિશાની મારેલી છે એ દિશામાં બંને તરફની બાજુ વાળો. ફરી નંબર 3 પ્રમાણે ઉપરની તરફના બે ત્રિકોણમાં તૂટક રેખાથી નીચે તરફ એક ભાગ અંદરની તરફ લઈ જાઓ. તમને જે પ્રમાણે બતાવ્યું છે એ જ પ્રમાણે તમારે કરવાનું છે, સૂચના વાંચીને. ફરી નંબર 4, નંબર 4 પ્રમાણે ત્રિકોણના એક ભાગને નીચેની તરફ ત્રિકોણની અંદરના ભાગમાં પરવી દો. ફરી નંબર 5 કે ઉપરના ત્રિકોણના એક ભાગને ત્રિકોણની તરફ વાળતા થોડી પટ્ટી બહાર દેખાશે, બહાર રહેશે, તેને નીચેની પ્રમાણે લઈ જાઓ, નિશાની પ્રમાણે લઈ જાઓ. ફરી નંબર 5 પ્રમાણે પટ્ટીને નીચે વાળી ગળી પાડી દો. આ રીતે ગળી પડેલી પટ્ટીને ગુંદરથી ચોંટાડી દો, બરાબર? ફરી નંબર 7 કે 1થી 7 પ્રમાણે પેપરની ગળી વાળતા જોશો તો સુંદર લેટર બોક્સ તૈયાર થશે. તો લેટર બોક્સ બનાવવા માટે આપણે શું કરવાનું છે? એક ચોરસ કાગળ લેવાનો છે અને કાગળને તમારે જે ક્રમ બતાવે છે એ પ્રમાણે તમારે વાંચીને એને વાળવાનો છે અને તમે એ પ્રમાણે વાળશો એટલે લેટર બોક્સ બનશે, બરાબર? આ બે નમૂના તમારે તૈયાર કરવાના છે. એક નમૂનો છે જોકરની ટોપીનો, કાગળનો બનાવવાનો છે અને એક નમૂનો છે લેટર બોક્સનો. આ બે નમૂના તમારે જાતે તૈયાર કરીને એ હોમવર્કમાં રહેવા દેવાનું છે. જ્યારે હોમવર્કનું ચેકિંગ હોય ત્યારે ચિત્રપોથીમાં તમારે મૂકી દેવાનું છે, ચોંટાડવાનું નથી. આ જોકરની ટોપી અને લેટર બોક્સ મૂકી દેવાનું છે. ફરી એ તમારે જ્યારે લેસન ચેક કરવાનું હોય ત્યારે એનું ચેકિંગ કરાવી લેવાનું છે ને એ પ્રમાણે તમારે એના માર્ક્સ મળશે, બરાબર? એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.